નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Harshad Sakhiyaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ સાત ગણિતનું પ્રકરણ એક, જેનું નામ છે પૂર્ણાંક સંખ્યાઓ, આ પ્રકરણના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વીડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ વીડીયો પણ આપને સરળતાથી મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ અમે એક એપ્લિકેશન બનાવી છે, જેનું નામ છે વિશ્વગુરુ સંજય પટેલ. આ એપ્લિકેશન તમે પ્લે સ્ટોરની અંદર જઈ અને વિશ્વગુરુ સંજય પટેલ લખી સર્ચ કરશો તો આપને સરળતાથી મળી રહેશે, જેને આપ ઇન્સ્ટોલ પર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલની અંદર એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે. ત્યાર પછી એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા બાદ જેમાં તમારે હાલનું સ્વ અધ્યયન પોથી ઓપ્શનની અંદર તમને ધોરણ બતાવશે. એ ધોરણની અંદર તમે જે તે ધોરણ ઉપર ક્લિક કરશો તો તમને આ પ્રકારે દરેક વિષયની સ્વ અધ્યયન પોથી છે તે જોવા મળશે. જેમાં જે રીતે તમારે દાખલા તરીકે ધોરણ સાત વિજ્ઞાન ઉપર તમે ક્લિક કરશો તો તમને આ પ્રકારે બધા જ પાઠ છે તેના વિષયો, જે તે ધોરણના દરેક પાઠ છે તે તમને જોવા મળશે. જેમાં તમે વીડીયો પર ક્લિક કરશો તો તમે તેનો વીડીયો જોઈ શકશો અને અન્ય સાહિત્ય ઉપર ક્લિક કરશો તો તમે પીડીએફ પણ જોઈ શકશો. તો આ રીતે સરળતાથી તમે એપ્લિકેશનમાંથી લખી શકશો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. સૌપ્રથમ પ્રશ્ન એકની અંદર યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલામાં જવાબ આવે છે સી, બીજામાં આવશે એ, ત્રીજામાં આવશે બી, ચોથામાં આવશે સી, પાંચમામાં આવશે એ, છઠ્ઠામાં આવશે ડી, સાતમામાં આવશે બી, આઠમામાં આવશે એ. ત્યાર પછી નવમું છે તેની અંદર આવશે એ, દસમામાં આવશે બી. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે શૂન્ય, અગિયારમી ખાલી જગ્યામાં શૂન્ય, બારમી ખાલી જગ્યામાં માઇનસ ત્રણ વત્તા આઠ બરાબર માઇનસ આઠ વત્તા આઠ. તેરમી ખાલી જગ્યાની અંદર આવશે અગિયાર ગુણ્યા પાંચ બરાબર માઇનસ પંચાવન. ચૌદમી ખાલી જગ્યામાં આવશે માઇનસ એકસો એસી. પંદરમી ખાલી જગ્યામાં આવશે ત્રેવીસ. સોળમી ખાલી જગ્યામાં એક, સત્તરમી ખાલી જગ્યામાં માઇનસ બસો દસ, અઢારમી ખાલી જગ્યામાં પિસ્તાલીસ, ઓગણીસમી ખાલી જગ્યામાં બાવીસ અને પાંચ, વીસમી ખાલી જગ્યામાં આવશે માઇનસ સુડતાલીસ. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, નીચેના દાખલા ગણો, જેમાં પેલો દાખલો છે પૂર્ણાંક સંખ્યાઓની એવી જોડ બનાવો કે જેનો ગુણાકાર માઇનસ બાર થાય અને તેમની વચ્ચે સાત પૂર્ણાંક સંખ્યાઓ આવેલી હોય. તો તેવી સંખ્યા જોઈએ માઇનસ બે ગુણ્યા છ બરાબર માઇનસ બાર અથવા બે ગુણ્યા માઇનસ છ બરાબર માઇનસ બાર, જેમાં સાત પૂર્ણાંક સંખ્યાઓ માઇનસ એક, શૂન્ય, એક, બે, ત્રણ, ચાર અને પાંચ આવેલી છે.
બાવીસમો પ્રશ્ન, પૂર્ણાંક સંખ્યાઓની એક એવી જોડ લખો કે જેમાં ગુણાકાર માઇનસ છત્રીસ અને તફાવત પંદર થાય. તો ગુણાકાર માઇનસ છત્રીસ કરવા માટે માઇનસ બાર ગુણ્યા ત્રણ બરાબર છત્રીસ અને તફાવત જોઈએ તો માઇનસ બાર ગુણ્યા માઇનસ બાર માઇનસ ત્રણ બરાબર થશે પંદર. ત્યાર પછી મહિનાની શરૂઆતમાં તમારા બચત ખાતામાં પાંચસો જમા છે. એક મહિના દરમિયાન તમારા ખાતામાં થયેલ લેવડ દેવડ નીચે કોષ્ટકમાં દર્શાવેલ છે. આ લેવડ દેવડના અંતે તમારા ખાતામાં કેટલી રકમ હશે તે શોધો. તો ચાલો અહીં લેવડ દેવડ આપેલી છે તેના આધારે આપણે ગણતરી કરીએ તો પાંચસો રૂપિયા હતા તેમાંથી એકસો વીસ વત્તા બસો ચાલીસ માઇનસ બસો વત્તા એકસો પચાસ એટલે કે પાંચસો માંથી ત્રણસો સાઠ માઇનસ ત્રણસો પચાસ, પાંચસો માંથી દસ બાદ કરતા અંતે ચારસો ને નેવું રૂપિયા છે તે ખાતાની અંદર જમા રહેશે. ત્યાર પછી ચોવીસમો પ્રશ્ન, ભૂલ શોધો. રીટાએ માઇનસ ચાર વત્તા ડી માં ડી બરાબર માઇનસ છ મૂકીને સાદું રૂપ આપ્યું તો તેને બે જવાબ મળ્યો. અહીં રીટાએ કઈ ભૂલ કરી હોઈ શકે? તો માઇનસ ચાર વત્તા ડી માં ડી બરાબર માઇનસ છ મૂકતા તો માઇનસ છ વત્તા માઇનસ છ બરાબર માઇનસ ચાર વત્તા છ બરાબર બે થવા જોઈએ. તો અહીં રીટાએ વત્તા માઇનસ છ ને બદલે પ્લસ છ લેવાની ભૂલ કરી છે. ત્યાર પછી પચીસમો પ્રશ્ન, વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી અને સાદું રૂપ આપો, જેમાં પંચ માઇનસ પંચ્યાસી ગુણ્યા તેતાલીસ વત્તા તેતાલીસ ગુણ્યા માઇનસ પંદર, તો માઇનસ તેતાલીસ ને આપણે સામાન્ય કાઢીશું અને ગુણ્યા માઇનસ પંચ્યાસી વત્તા માઇનસ પંદર બરાબર તેતાલીસ ગુણ્યા માઇનસ સો બરાબર માઇનસ ચાર હજાર ત્રણસો. ત્યાર પછી છવ્વીસમો પ્રશ્ન, જોડકા જોડો, જેમાં પેલાની સામે આવશે ત્રીજું, પેલાની સામે આવશે એ, બીજામાં આવશે ગુણાકારની તટસ્થ સંખ્યા, ત્રીજામાં આવશે એ ભાગ્યા બી, ચોથામાં આવશે માઇનસ એ, ઈ તેની અંદર આવશે શૂન્ય, એફમાં આવશે એ ભાગ્યા માઇનસ બી, જીમાં આવશે સરવાળાની તટસ્થ સંખ્યા, એચ ની અંદર આવશે માઇનસ એક અને આઈ ની અંદર આવશે એની વિરોધી સંખ્યા. ત્યાર પછી સત્યાવીસમો પ્રશ્ન, નીચે આપેલ કોષ્ટકમાં સમુદ્રની સપાટીએ જુદા જુદા વાયુઓના ઠારણ બિંદુઓ આપેલા છે. સૂત્રનો ઉપયોગ કરીને ફેરનહીટ અને સેલ્સિયસમાં બે દશાંશ સ્થળ સુધી ફેરવો અને કોષ્ટક પૂર્ણ કરો. દાખલા તરીકે સેલ્સિયસની અંદર પાંચના છેદમાં નવ ફેરનહીટ માઇનસ બત્રીસ, તો તેને આ પ્રકારે આપણે ફેરવીશું. પાંચના છેદમાં નવ ફેરનહીટ માઇનસ બત્રીસ બરાબર પાંચના છેદમાં નવ કૌંસની અંદર માઇનસ ચારસો પાંત્રીસ માઇનસ ત્રણ બરાબર પાંચના છેદમાં નવ કૌંસમાં માઇનસ ચારસો સડસઠ બરાબર બે હજાર ત્રણસો પાંત્રીસ ભાગ્યા નવ બરાબર બસો ને ઓગણસાઠ પોઈન્ટ ચુમ્માલીસ. તો આવી રીતે એક ગણતરી છે આ તો આપણે કરેલી છે જે હાઇડ્રોજનની હતી. હવે બાકીની ગણતરી છે તે પણ તમે આ પ્રકારે કરી શકશો, જેમાં ક્રિપ્ટોનની માઇનસ એકસો સત્તાવન પોઈન્ટ બાવીસ થશે, ઓક્સિજનના માઇનસ બસો ત્રેવીસ પોઈન્ટ સિત્યોતેર, હિલિયમના થશે માઇનસ બસો બોતેર પોઈન્ટ બાવીસ અને આર્ગોનના થશે માઇનસ એકસો નેવ્યાસી પોઈન્ટ ચુમ્માલીસ.
ત્યાર પછી અઠ્યાવીસમો પ્રશ્ન, ખરા ખોટાની પચાસ પ્રશ્નોની કસોટીમાં વિદ્યાર્થીઓએ દરેક સાચા જવાબ માટે બે ગુણ અને દરેક ખોટા જવાબ માટે માઇનસ બે ગુણ અને દરેક પ્રયત્ન ન કરેલ જવાબ માટે શૂન્ય ગુણ આપવામાં આવેલ છે. આ કસોટીમાં યશને ચોરાણું ગુણ મળેલ છે, તો યશના સાચા જવાબ અને ખોટા જવાબની શક્યતાઓ જણાવો. તો ચોરાણું ભાગ્યા વત્તા બે બરાબર સુડતાલીસ, એટલે સાચા જવાબની શક્યતા કેટલી કે એક સાચા જવાબ માટે સુડતાલીસ, પ્રયત્ન ન કર્યો ત્રણ, બે સાચા જવાબ અડતાલીસ, પ્રયત્ન ન કર્યો એક અને ખોટો જવાબ હોઈ શકે માઇનસ એક. ત્યાર પછી જો આ ક્રિયા હોય અને પૂર્ણાંક સંખ્યાઓ એ અને બી માટે એ ગુણ્યા બી બરાબર એ ગુણ્યા બી વત્તા કૌંસમાં એ ગુણ્યા એ વત્તા બી ગુણ્યા બી હોય તો માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ પાંચ અને માઇનસ છ ગુણ્યા બે શોધો. તો વિદ્યાર્થી મિત્રો, દાખલાની ગણતરી છે તે આપણને અહીં જોવા મળે છે, જે તમે અહીંથી જોઈ અને સાદુરૂપ આપી અને લખી શકશો. ત્યાર પછી એક બહુમાળી મકાનમાં ભોંયતળિયાથી ઉપર પચીસ માળ છે. દરેક માળની ઊંચાઈ પાંચ મીટર છે. ભોંયતળિયાની નીચે ત્રણ માળ છે. દરેક માળની ઊંચાઈ પાંચ મીટર છે. આ બહુમાળી મકાનની લિફ્ટ એક મીટર પ્રતિ સેકન્ડના દરથી આગળ વધે છે. દરેક વ્યક્તિ ભોંયતળિયાથી પચાસ મીટરના સ્થાનથી લિફ્ટમાં નીચે ઉતરે છે. ભોંયતળિયાથી નીચે બીજા માળ સુધી પહોંચતા કેટલો સમય લાગશે? તો લિફ્ટ ભોંયતળિયાથી પચાસ મીટરની ઊંચાઈએ છે. લિફ્ટને ભોંયતળિયાથી બે માળ એટલે કે બે ગુણ્યા પાંચ મીટર નીચે જવાનું છે. કુલ અંતર પચાસ ગુણ્યા દસ બરાબર સાઠ મીટર. હવે સમય કેટલો લાગશે? તો સાઠ ગુણ્યા એક બરાબર સાઠ સેકન્ડ અથવા તો એક મિનિટમાં લિફ્ટ છે તે ભોંયતળિયા સુધી પહોંચી જશે. ત્યાર પછી નીચેનામાંથી કયું સાચું છે? તો પહેલામાં આવશે બી, બત્રીસમાં આવશે ડી, તેત્રીસમાં આવશે ડી. ચોત્રીસમું જોઈએ, એક પેન વેચતા ત્રણ નફો થાય અને પેન્સિલ વેચતા એક નફો થાય છે. જો કુલ નફો પચાસ થયો હોય અને પેન્સિલ પાંચ વેચી હોય તો પેન કેટલી વેચી હશે? તો પાંચ પેન્સિલનો નફો પાંચ રૂપિયા, તો પંદર પેન્સિલનો નફો પંદર ગુણ્યા ત્રણ બરાબર પિસ્તાલીસ રૂપિયા, માટે પંદર પેન વેચી હોય પચાસ રૂપિયા નફો થશે. પાંત્રીસમાં આવશે ચાર ગુણ્યા માઇનસ પાંચ બરાબર વીસ. ત્યાર પછી સ્વ અધ્યયન પોથીના જે અધ્યયન નિષ્પત્તિનું મૂલ્યાંકન છે તેના વિશે જોઈએ તો યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલામાં આવશે સી, બીજામાં આવશે એ, ત્રીજામાં આવશે સી, ચોથામાં આવશે ડી. પાંચમી બીજો પ્રશ્ન ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે ત્રણ હજાર એકસો ને ચાલીસ. છઠ્ઠી ખાલી જગ્યા છે બાર ગુણ્યા પાંચ બરાબર માઇનસ સાઠ આવશે. સાતમી ખાલી જગ્યામાં ઋણ આવશે. આઠમી ખાલી જગ્યામાં આવશે માઇનસ પિસ્તાલીસ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન માગ્યા મુજબ ઉત્તર આપો. માઇનસ સો ભાગ્યા માઇનસ દસ નું સાદુરૂપ આપો તો માઇનસ છ છેદમાં માઇનસ દસ બરાબર એક એક શૂન્ય ઉડાડતા આપણને મળશે માઇનસ દસ.
ત્યાર પછી દસમો પ્રશ્ન, સાદુરૂપ આપો. ત્રણ ગુણ્યા માઇનસ એક ગુણ્યા માઇનસ પંદર બરાબર ત્રણ ગુણ્યા પંદર બરાબર પિસ્તાલીસ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું સ્વાધ્યાયન પોથીના પ્રકરણ એક પૂર્ણાંક સંખ્યાઓના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરો, જે વિડીયોના શરૂઆતની અંદર બતાવેલા સ્ટેપ મુજબ તમે પીડીએફ પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, ફરી મળીશું પ્રકરણ બે ની અંદર. ત્યાં સુધી આવજો. નમસ્કાર.